કોરોના બાદ વિશ્વમાં ફરી વધુ એક મહામારી આવવાની તૈયારીમાં છે. આ અંગે બ્રિટિશ વૈજ્ઞાનિકે એક ચેતવણી જાહેર કરતા કહ્યું છે કે આવનારી સરકારે તેના પર ધ્યાન આપવાની જરૂર. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે આવી મહામારીનો સામનો કરવા માટે વિશ્વ હજુ તૈયાર નથી, એટલે તેના માટે તૈયાર અત્યારથી જ તૈયારી કરી દેવી જોઈએ. આ માહિતી તાજેતરમાં બ્રિટિશ media માં પ્રકાશિત થઈ હતી. મહત્વનું છે કે બ્રિટિશ વિજ્ઞાની પેટ્રિક વેલેન્સે એક કાર્યક્રમમાં મહામારીને લઈને સાવધાન રહેવાની ચેતવણી આપી છે. પેટ્રિક વેલેન્સ બ્રિટિશ સરકારના ભૂતપૂર્વ મુખ્ય વિજ્ઞાની સલાહકાર રહી ચૂક્યા છે. તેમના કહેવા પ્રમાણે આપણે કોરોના જેવી પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. એટલે કે બ્રિટિશ વેબસાઇટમાં પ્રસિદ્ધ થયેલા એક રિપોર્ટ મુજબ પેટ્રિકે કહ્યું હતું કે જે પ્રકારે કોરોનામાં દવાઓ, રસી અને સારવારને કારણે કોરોનાને રોકવું શક્ય બન્યું, તે પ્રકારે આવનારી મહામારીનો સામનો કરવા માટે પણ આપણે દરેકે તૈયારીઓ કરવી પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.